ગાંધીધામ પોલીસે છ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલ્યો. પિસ્તોલ, કાર્ટીજ, બે કાર, બે બાઇક અને આભૂષણો સહિતનો મુદ્દામાલ કબજે કર્યો. ગાંધીધામ પોલીસે મળેલી બાતમીના આધારે કંડલા ગાંધીધામ હાઈવે ઉપર વોચ ગોઠવી પૂર્વ કચ્છ તેમજ અલગ અલગ જિલ્લામાં છ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલા અને છેલ્લા અઢી વર્ષથી મર્ડર કેસમાં પેરોલ ઉપર છૂટેલા ફરાર આરોપીઓને ઝડપી પાડ્યો હતો. આ અંગેની મળતી વિગતો મુજબ, ગાંધીધામ પોલીસને મળેલી બાતમીના આધારે ગાંધીધામ કંડલા હાઈવે ઉપર વોચ ગોઠવી હતી, ત્યારે એક્સેસ બાઇક ઉપર પસાર થતા અસગર ઉર્ફે બાલંબો હુસેન કમોરાને અટકાવી પૂછપરછ કરતા તેના કમરના ભાગે લટકાવેલી પિસ્તોલ અને કાર્ટીજ ઉપરાંત સોના ચાંદીના દાગીના મળી આવ્યા હતા. વધુ પૂછપરછમાં તેને આદિપુરની બે, ગાંધીધામની ત્રણ સહિત છ ચોરી તેમજ વાહન ચોરીમાં સંડોવાયેલો હોવાની કબૂલાત આપી હતી. આ ઉપરાંત આ ગુનામાં સાલેમ હમદ ઉર્ફે કચ્છી ઈસા દાઉદ છરેચા અને ઇન્દ્રસિંહ રામસિંહ રાઠોડની સંડોવણી પણ ખુલી હતી. પોલીસે બે કાર, બે બાઇક, સોના ચાંદીના દાગીના, પિસ્તોલ સહિતનો મુદ્દામાલ આશરે કિંમત રૂપિયા પંદર પોઈન્ટ ત્રાણું લાખનો કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. અન્ય આરોપીઓને પકડી પાડવા માટે પોલીસે કવાયત હાથ ધરી છે.